મલાઈમાંથી ઘરે ઘી બનાવો ને ત્યારે એટલું બધું કીટું નીકળે કે આખી કઢાઈ કીટુથી એટલી હદે ચોંટી જાય કે કઢાઈને સાફ કરતાં પણ દમ નીકળી જાય અને કણીદાર ઘી પ્રોપર બનતું નથી. તો આ બધા પ્રશ્નો ગૃહિણીના હોય છે. તો આજે કીટું પણ ઓછું નીકળે, કઢાઈ પણ ખાસ ચોંટે નહીં અને દાણેદાર ઘી બને એ રીતે આપણે ઘી બનાવીશું અને તે પણ ઇલેક્ટ્રિક બ્લેન્ડરના ઉપયોગ વિના સરળ રીતે બનાવીએ. તો શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ 1 લીટર દૂધ છે કે જે મેં ગરમ કર્યા બાદ ઠંડુ કરીને ફ્રીઝમાં રાખ્યું હતું અને એમાંથી મલાઈ જામ્યા બાદ અડધું દૂધ આ ચા વગેરેમાં મેં વાપર્યું છે, એટલે દૂધનું લેવલ થોડું નીચું દેખાય છે. તો ફરતે જે મલાઈ બાજી છે એને ચાકુ વડે આ રીતે લઈ લઈએ અને આ મલાઈ જે છે એને અલગ કાઢી લઈશું. તો આ એક પવાલીમાં મેં 13થી 14 દિવસની દૂધ પરની જામેલી મલાઈ ભેગી કરી છે. દરરોજ દૂધ પરથી મલાઈ કાઢીને આ પવાલીમાં ઉમેરતી જાઉં છું અને ફ્રીઝમાં રાખું છું. અંદર ફક્ત મલાઈ છે, કોઈ જાતનું ઘી દહીંનું મેરવણ મેં એડ નથી કરેલું. અને આજની મલાઈ પણ લઈ લીધી અને ત્યારબાદ એમાં આપણે દહીંનું મેરવણ ઉમેરીશું. તો આ 1 ટીસ્પૂન જેટલું ઘટ્ટ અને સાધારણ ખટાશવાળું દહીં લીધું અને પહેલાં દહીંને આ રીતે ભાંગી લઈએ અને ત્યારબાદ એમાં 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરીને સારી રીતે મિક્સ કરીએ અને આપણે જે મલાઈ ભેગી કરી છે એમાં આ ઉમેરી દઈશું. અને આ દહીંનું મેરવણ ભેગી કરેલી મલાઈમાં છેક તળિયે સુધી સારી રીતે મિક્સ થાય ને એ રીતે સરસ હલાવવાનું છે અને ઢાંકીને રાખીશું. અને મેં આજે સવારે મલાઈ એડ કરી, મલાઈમાં મેરવણ એડ કર્યું છે, તો આજનો આખો દિવસ અને આખી રાત અને આવતીકાલે સવારે એમાંથી માખણ અલગ કરીશું. તો બીજા દિવસે સવારે હવે આપણે જે મલાઈમાં મેરવણ ઉમેરેલું છે તે જુઓ, મલાઈ સરસ રીતે મેળવાઈ ગઈ છે અને મલાઈનું લેવલ પણ થોડું ઉપર આવ્યું છે, એટલે કે પરફેક્ટ રીતે આપણું મેરવણ બરાબર હતું. તો હવે ઇલેક્ટ્રિક બ્લેન્ડર વડે અથવા તો આ રીતે લાકડાની રવઈથી તમે એને બનાવી શકો. તો હું લાકડાની રવઈથી એકદમ સરળ રીતે કરીશ. તો રવઈને આ રીતે પકડીને ખૂબ સારી રીતે મલાઈને ફેટવાની છે અને આ પ્રોસેસમાં બિલકુલ ઉતાવળ નહીં કરતા. લગભગ 4થી 5 મિનિટ સુધી આ રીતે સરસ હલાવવાનું અને ઉતાવળ કરીને પાણી ઉમેરી દેશો ને તો માખણ ઇઝીલી અલગ નહીં થાય અને જાડી ઘટ્ટી છાશ જેવું થઈ જશે. અને હું વિડીયોને બિલકુલ સ્કીપ નથી કરતી, થોડો ફાસ્ટ મૂવ કરું છું જેથી તમને પ્રોપર ખ્યાલ આવે. તો 5 મિનિટ સુધી ફેટી લીધા બાદ હવે ફ્રીઝનું આ ઠંડુ પાણી છે એ ઉમેરીશું. લગભગ 2થી 2.5 કપ જેટલું લીધું છે અને રવઈ વડે ફરીથી એ જ પ્રોસેસ કરીશું કે જેથી માખણ અને છાશ બંને ઇઝીલી અલગ થવા માંડશે.
પાણીની જરૂર હોય તો તમે થોડું એડ કરી શકો, કશો વાંધો નહીં. તો થોડું પાણી મેં ઠંડુ ફરીથી એડ કર્યું છે અને આ રીતે રવઈ વડે સારી રીતે હલાવતા જઈએ. અને હવે તમે જોઈ શકો છો કે માખણ અલગ થવા માંડ્યું છે. જો, ઘટ્ટ થઈ ગયું આ રીતે સરસ. હજી થોડું આ રીતે ફેરવી લઈએ. જુઓ, હવે છાશ અને માખણ બંને સરસ અલગ થઈ ગયા છે અને ઘટ્ટું માખણ પણ આવી ગયું છે. તો આ રવઈને હવે સાધારણ સાફ કરી લઈએ. જુઓ, તમે માખણ જોઈ શકો છો. તો રવઈને હાથથી થોડી સાધારણ ચોખ્ખી કરીને પ્લેટમાં મૂકીને બાજુ પર રાખીએ. અને મેં જાડા તળિયાવાળી કઢાઈ બાજુમાં મૂકી છે, એમાં આ માખણને અલગ કરીશું. તો કાણાવાળા સાધન વડે માખણને અલગ કરીએ કે જેથી વધારાની છાશ પણ નીકળી જાય. અને બધું માખણ કાળજીપૂર્વક કાઢી લઈએ, નહીં તો આ સ્ટેજ પર મને એક સરસ કહેવત યાદ આવે છે, કોઈને યાદ હોય તો કોમેન્ટમાં લખજો. છાશ અને માખણના આ પ્રોસેસ છે ને એની ઉપર જ આધારિત છે. તો બધું માખણ આ રીતે કાઢી લેવાનું. અને માખણવાળી કઢાઈમાં થોડી ઘણી છાશ આવી ગઈ હોય તો તેને પણ અલગ કરી લઈએ આ રીતે. અને હવે ખૂબ અગત્યનો પ્રોસેસ, એટલે કે આ સાદું પાણી લીધું છે, ફ્રીજનું નથી લેવાનું, તો એ ઉમેરીશું અને માખણને સારી રીતે ધોવાનું છે કે જેથી માખણમાં રહેલ મલાઈના કણ તથા છાશનો ભાગ અલગ થઈ જાય. તો આ રીતે પાણી ઉમેર્યા બાદ માખણને થોડું આ રીતે ઉપર નીચે કરતા રહેવાનું. અને જુઓ, આપણે જે પાણી એડ કરેલું તે છાશ જેવા કલરનું થઈ ગયું. તો આ છાશને આપણે જે છાશની પવાલી છે એની અંદર ઉમેરી દઈશું અને ફરીથી પાણી ઉમેરીશું અને ફરીથી આ રીતે માખણને ઉપર નીચે કરીને આપણે એના મલાઈના કણ તથા છાશ જે બાજેલી હોય એ અલગ કરીશું. અને આ પ્રોસેસ ખાસ અગત્યનો છે, ચોક્કસ કરજો, આનાથી જ આપણું કીટું ઓછું આવશે. તો આ મેં ત્રીજી વાર પાણી લીધું છે. તમને જરૂર જણાય તો હજી એકાદ વાર વધારે વોશ કરજો. હવે ચોથી વાર પાણી લઉં છું.
અને માખણને વોશ કરું છું. તો હવે તમે જોઈ શકો છો કે છાશ જેવો ડાર્ક કલર નથી આવતો, પરંતુ થોડું આછા દૂધિયા રંગનું પાણી જ દેખાય છે, એટલે કે આપણું માખણ બહુ સારી રીતે ધોવાઈ ગયું છે. તો આને પણ આપણે અલગ કરી લઈશું. તમે છાશમાં પણ ઉમેરી શકો આ પાણીને. તો આ રીતે માખણ તૈયાર થઈ ગયું છે અને કઢાઈને ફેરવું છું ને ત્યારે અંદર પાણીનો ભાગ પણ, એટલે કે છાશનો ભાગ પણ નથી દેખાતો, એટલે કે આપણું માખણ પ્રોપર રીતે તૈયાર છે. અને આ જાડા તળિયાવાળી કઢાઈ જ છે, એટલે એને જ હું સીધી ગેસ પર મૂકીશ. અને શરૂઆતમાં ગેસની ફ્લેમને થોડી હાઈ રાખવાની. આ રીતે થોડું માખણ પીગળવા માંડ્યું તો થોડું હલાવી લઈએ, નહીંતર ઉભરાશે માખણ. અને આ રીતે બધું માખણ ઓગળી જાય ને એટલે હવે ગેસની ફ્લેમ ખાસ યાદ રાખીને સ્લો કરી દેજો. અને છેલ્લે સુધી હું આ માખણનો પ્રોસેસ ઘી થાય ત્યાં સુધી સ્લો આંચ પર જ કરીશ. બિલકુલ ઉતાવળ નહીં કરવાની, નહીંતર ઘી લાલ થઈ જશે અને પ્રોપર કીટું છૂટું નહીં પડે. હવે આ છાશ પણ એકદમ મોડી છે, તમે એને એકવાર ગાળી લેવાની અને પીવામાં અથવા તો અન્ય વાનગીમાં તમે લઈ શકો ઉપયોગમાં. હવે ગરમ પાણી લીધું છે, એમાં આપણી રવઈ અને જે બીજા વાસણ લીધા છે તેને ગરમ પાણીમાં આ રીતે ધોઈ લઈએ તો બધી ચિકાસ દૂર થઈ જાય. અને ત્યારબાદ એને ડિટર્જન્ટ સાબુ વડે ધોઈ લેવાનું, એટલે કે માંજી લેવાના. બહુ ઇઝી થઈ જાય છે. અને અસલ ગામડામાં વલોણું થતું ને ત્યારે તો માખણ અલગ કર્યા બાદ એટલી બધી વધારે માત્રામાં છાશ બનતી ને કે માટીના મોટા કાળા સાધનમાં બનતી અને આખા ફળિયાને એટલે કે ઘરે ઘરે છાશ મોકલવામાં આવતી. અને કોઈના ઘરની છાશમાં જો થોડી ઘણી ખરાબ સ્મેલ આવે ને તો મારા દાદી તરત જ કહેતા કે પોરી જોની છાશમાં તો કોટી પીમરે, એટલે કે કોટી એટલે થોડી નહીં ગમે એવા સ્વાદવાળી, અને પીમરે એટલે સ્મેલ આવતી, અને પોરી એટલે છોકરી. તો ચાલો બસ હવે આ રીતે જુઓ, વચ્ચે તમને હવે ઘી દેખાવા માંડ્યું છે, છૂટું પડવાની તૈયારી થઈ ગઈ છે અને હજી વાર છે. હજી આપણે આ રીતે થોડું હલાવીને સ્લો આંચ પર જ રાખીશું. આ રીતે હવે નીતર્યું ઘી તમને દેખાવા માંડશે. તો ઘીને કણીદાર બનાવવા માટે હેલ્પ થાય એટલા માટે 4 આંગળીમાં સમાઈને એટલું પાણી છાંટીશું. આ રીતે 4 આંગળીમાં લીધું છે તો 1થી 2 ટીસ્પૂન જેટલું થશે. અને પાણી ઉમેર્યા બાદ આ રીતે બબલ્સ આવશે અને ગેસ ચાલુ જ છે. પાણી બધું સારી રીતે ઘીમાં એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી ગેસ ચાલુ રાખવાનો છે. હવે આ રીતે બબલ્સ આવવાના બંધ થાય એટલે ગેસ બંધ કરી દઈએ અને આપણું ઘી રેડી થઈ ગયું છે. તો મેં આ એક ડબ્બો લીધો છે અને આ ઘી ગાળવા માટેની ખાસ એક અલગ ગળણી રાખી છે. તો આ રીતે ગોઠવીને હવે ચમચા વડે અથવા તો ડાયરેક્ટ કડાઈને ઊંચકીને ઘીને આપણે ગાળી લઈશું.
જુઓ, સરસ આપણું ઘી રેડી થઈ ગયું છે અને ડબ્બો પણ ભરાઈ ગયો છે અને થોડું બચ્યું છે તેટલું હું નાની કટોરીમાં અલગથી લઈ લઉં છું. અને ત્યારબાદ તમને હું કીટું બતાવું છું કે કેટલી ઓછી માત્રામાં વધ્યું છે અને કઢાઈ પણ ખાસ બગડી નથી. જુઓ, તો આ ગળણીની અંદર જે કીટું ભેગું થયું છે તો એને આ રીતે પ્રેસ કરીને ઘીને આપણે અલગ કરી લઈએ. અને જુઓ, લ્યો, ફક્ત અડધી ચમચી જેટલું કીટું નીકળ્યું છે. તો આ ઘી ડબ્બામાં જે આપણે કાઢી લીધું છે એ ગરમ છે, ઠંડુ થાય પછી બતાવું છું કે કેટલું કણીદાર બન્યું છે. તો હવે ચીકણા થયેલા વાસણ, કઢાઈ વગેરે સાફ કરી શકાય તો ઇઝીલી સાફ થાય એટલા માટે ફરીથી ગરમ પાણી કર્યું છે. આપણે અગાઉ ગરમ કરેલું ને એ જ પાણી પણ તમે લઈ શકો, ફરીથી થોડું ગરમ કરીને. તો એમાં થોડો ડિટર્જન્ટ પાવડર અને ગરમ પાણી ઉમેરીને અડધો કલાક રાખીશું અને ત્યારબાદ આ બધા વાસણને આપણે માંજી લેવાના, એટલે કઢાઈ પણ ક્લીન અને બધા વાસણ પણ ક્લીન. અને ઘી ઠરી ગયા બાદ તમે કેટલું કણીદાર થયું છે તે જોજો. અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને બેલ આઇકોન ચોક્કસ પ્રેસ કરજો કે જેથી નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળશે અને તમે તરત મારી રેસીપીનો વિડીયો જોઈ શકો. અને મળતા રહીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. અને ઘીને તમે ધ્યાનથી જુઓ કે કેટલું સરસ દાણેદાર બન્યું છે. અને આવજો.